અમદાવાદમાં ત્રણ એક બે હજાર પચીસ સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનો પ્રારંભ થઈ ગયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ફ્લાવર શો ચાલુ રહેશે અને પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નક્કી કરશે કે આગળના દિવસોમાં ફ્લાવર શો લંબાવ્યો છે કે નહીં. અને સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્રણ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે ફ્લાવર શો. અને સાથે સાથે ગયા વર્ષે ફ્લાવર વેલીનો ગિનીઝ બુકમાં રેકોર્ડ નોંધાયો હતો અને આ વર્ષે ફ્લાવર શોમાં છ ભાગમાં વહેંચાયો છે. પીએમએ ફ્લાવર શોમાં સૂચવેલા સુઝાવ મુજબ તૈયાર કરવામાં આવ્યો છે ને ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલની વિશેષતા જાણી શકાશે. તો મુલાકાતીઓનો પ્રવાહ વધે તો તારીખ લંબાઈ શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ફ્લાવર શોના ટિકિટ ચાર્જમાં આ વધારો કરવામાં આવ્યો છે ને સવારે આઠ થી નવ વાગ્યા સુધી એન્ટ્રી ફી પાંચસો રૂપિયા રહેશે, તેમજ શનિ રવિવારે એન્ટ્રી ફી રૂપિયા સો ચૂકવવી પડશે. તો સામાન્ય દિવસોમાં એન્ટ્રી ફીના ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે અને ફ્લાવર શોની એન્ટ્રી ફી રૂપિયા સિત્તેર ચૂકવવી પડશે. તો ગત વર્ષની તુલનામાં વીસ રૂપિયાનો વધારો થયો છે. અગાઉ એક જાન્યુઆરીએ આ ફ્લાવર શોનો પ્રારંભ થવાનો હતો, પરંતુ રાષ્ટ્રીય શોકને કારણે ત્રણ જાન્યુઆરીએ પ્રારંભ કરવામાં આવ્યો હતો. અને ફ્લાવર શોમાં દેશ વિદેશના પંદર લાખથી વધુ ફ્લાવરનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા અલગ અલગ ફૂલોની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે અને પહેલા ઝોનને ભારતના આર્થિક વૃદ્ધિ, વિકાસ અને હરિયાળી પ્રતિમાઓ દ્વારા સિમ્બોલિક કરવામાં આવી છે. હાથી, કમળ, વાઇબ્રન્ટ આર્ચીઝ, કેનોપી ક્લસ્ટર, કોણાર્ક ચક્ર, સુશાસનના ત્રેવીસ વર્ષ, ફાઇટિંગ બુલ્સ અને બાળકો માટે આકર્ષણો આ ઝોનને વધુ સુંદર બનાવે છે.